તાજેતરમાં ચાર પાંચ દિવસ પહેલા જસદણ હું જસદણ વિચ્યાના લોકોને પૂછવા માંગુ છું કે કેવા આપણે આ કુશાસનમાં જીવી રહ્યા છીએ આ નરાધમો આરોપીઓ આ બુટલેગરો ખુલ્લેઆમ બેફામ એટલા માટે ફરી રહ્યા છે ગુનાઓ કરી રહ્યા છે કારણ કે એમને ખબર છે કે આ પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલી રહી છે એ એમનું બગાડી નથી શકવાની એટલા માટે આવા બનાવો અવારનવાર જસદણ અંદર બને છે જસદણ એવું લાગે છે કે યુપી બિહાર બનાવી દેવામાં આવ્યું છે ગુંડા રાજ આ જસદણ વિચ્યા અંદર ચાલે છે હમણાં જસદણની બાજુમાં બોટાદની હું વાત કરું તો ચૌદ વર્ષની દીકરીએ એક બાળકને જન્મ માખ્યો અને ત્યારે ખબર પડી કે એક સિત્તેર વર્ષના નરાધમે એની ઉપર દુષ્કર્મ આચર્યું હતું અને હમણાં જ તાજેતરમાં મેં ટ્વીટ જોયું હતું કે ગુજરાત રાજ્યના જે મંત્રી છે શ્રીમતી રીવાબા જાડેજા એવું ટ્વીટમાં લખ્યું હતું કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે મહિલા સુરક્ષામાં ગુજરાત પહેલા ક્રમ ઉપર છે ત્યારે એમને પણ હું કહેવા માંગીશ કે કદાચ તમે ગુજરાતની મહિલાઓને એસી ઓફિસની ચેમ્બરમાં બેસીને જોતા હશો પરંતુ આપે ગ્રાઉન્ડ ઝીરોમાં આવવું પડશે આ બંને દીકરીઓને તમે મુલાકાત લ્યો આ જે નરાધમો છે બંને નરાધમો એને તાત્કાલિક કડકમાં કડક સજા આ બંને પરિવારોને યોગ્ય આર્થિક સહાય અપાવો અને આ બંને દીકરીઓ જ્યારે વર્ષની થાય ત્યારે અમને સરકારી નોકરી પણ ત્યારે હું માનીશ કે તમે એક મહિલા પ્રતિનિધિ તરીકે મંત્રીમંડળમાં બેઠા છો અને ગુજરાતની સરકારને કહેવા માંગીશ કે આવા બનાવો અવારનવાર જસદણ વિચ્યા અંદર અને સમગ્ર ગુજરાતની અંદર બને છે ત્યારે તાત્કાલિક ધોરણે આવા નરાધમોને કડક કડક પગલા સાથે જેલની અંદર બંધ કરવામાં આવે ફાંસીની સજા દેવામાં આવે અને આવા બનાવો બીજી વાર ન બને ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણની યોગ્ય તપાસ થવી જોઈએ એસઆઈટીની રચના થવી જોઈએ અને કડકમાં કડક આ નરધમોને સજા પણ મળવી જોઈએ અને જસદણ વિચ્છાના લોકોને હું કહેવા માંગીશ કે આપણે આપણી હાથમાં જગાડવાનો સમય આવી ગયો છે આ દીકરીની જગ્યાએ કદાચ આપણી પણ દીકરી હોત આ જે યુવાનોની હત્યાઓ થઈ રહી છે એ યુવાનો આપણા પણ પરિવારના હોત ત્યારે આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપવાની જરૂર છે એક થવાની જરૂર છે સંગઠિત થવાની જરૂર છે અને આ ગુલામીમાંથી મુક્ત થવાની જરૂર છે જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત